તો બેંકમાં વધુ કેશ જમા કરાવનારાઓને ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટ દ્વારા નોટિસ ફટકારવામાં આવી રહી છે. દેશમાં લગભગ 100 નોટિસ મોકલવામાં આવી છે, જેમાં કેટલાક ચેરિટેબલ ટ્રસ્ટ અને ધાર્મિક સંગઠનો પણ સામેલ છે. તો IT department દ્વારા ખાસ કરીને રિયલ એસ્ટેટ તેમજ સોના ચાંદીના વેપારીઓને ત્યાં પણ સર્વે કરવામાં આવી રહ્યા છે.
નોટબંધી બાદ નાણાં એક્સચેન્જ અને જમા કરાવવા માટે હોડ જામી છે, ત્યારે બેંકમાં વધુ કેશ જમા કરાવનારાઓને ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટ દ્વારા નોટિસ આપવાની શરૂઆત થઈ ગઈ છે. ગુરુવારે નાણાં મંત્રાલયે બેંક અને પોસ્ટ ઓફિસોને નોટિફિકેશન જાહેર કર્યું હતું, જેમાં કોઈપણ એકાઉન્ટમાં એક દિવસમાં 50,000 અને નોટબંધી અંગે નક્કી કરવામાં આવેલા દિવસોમાં 2.5 લાખ રૂપિયા કે તેથી વધુ રકમ જમા થવા પર તેની માહિતી IT ડિપાર્ટમેન્ટને આપવામાં આવે તેમ જણાવ્યું છે. સિક્કિમની રાજધાની ગંગટોકની એક કંપનીના ખાતામાં વધુ પ્રમાણમાં રકમ જમા કરવા અંગે સિલિગુડી IT department દ્વારા આ પ્રકારની જ નોટિસ આપવામાં આવી છે. નોટિસમાં કંપની પાસેથી સ્ટેટ બેંક ઓફ સિક્કિમમાં 12થી 14 નવેમ્બર વચ્ચે કેશ જમા કરાવવા અંગે સવાલો કરવામાં આવ્યા છે. સાથે જ કંપની પાસે વધુ કેશ જમા કરાવવા અંગે જવાબ માંગવામાં આવ્યો છે. 18 નવેમ્બરના રોજ મોકલવામાં આવેલી નોટિસમાં 13 નવેમ્બરે જમા કરાવેલી 4,51,000ની રકમ અંગે પૂછવામાં આવ્યું છે. ત્યારે જેને આ નોટિસ આપવામાં આવી છે તેમણે 25 નવેમ્બર સુધીમાં જરૂરી દસ્તાવેજોની સાથે ડેપ્યુટી ડાયરેક્ટરની સામે હાજર થવાના આદેશ અપાયા છે. બ્લેક મનીને લઈને ઘેરેબંધી કરવાના ઈરાદાથી કેન્દ્ર સરકારે IT ડિપાર્ટમેન્ટમાં 12 વર્ષ બાદ ફરી ઇન્સ્પેક્ટર રાજને મંજૂરી આપી છે. ઇન્કમટેક્સ ઓફિસર, આસિસ્ટન્ટ અને ડેપ્યુટી કમિશનર હવે કોઈપણ ટેક્સ પેયરની ફાઇલ પોતે જ સ્ક્રુટની કરીને કમાણી અને ખર્ચનો પૂરો હિસાબ માંગી શકે છે. જે અંગે સીબીડીટી દ્વારા 16 નવેમ્બરના રોજ એક નોટિફિકેશન પણ જાહેર કરવામાં આવ્યું હતું. ત્યારે માનવામાં આવે છે કે આ નોટિફિકેશનથી ટેક્સ પેયર્સને ઘણી જ મુશ્કેલી પડી શકે છે. ત્યારે 30 ડિસેમ્બર બાદ આ નિર્ણયનો ઉપયોગ થઈ શકે છે, કારણ કે 30 ડિસેમ્બર બાદ IT ડિપાર્ટમેન્ટને તે વાતની જાણકારી મળી જશે કે કોના ખાતામાં 2.5 લાખથી વધુ રકમ જમા થઈ હતી. તેવામાં અધિકારી કોઈપણ ટેક્સ પેયરને હિસાબ પૂછી શકે છે. Bureau report, GSTV.